આજની આ શ્રદ્ધાંજલિ સભામાં ઉપસ્થિત માન્ય પ્રદેશ અધ્યક્ષ શ્રી દીપેશભાઈ તંડેલજી તેમજ પાર્ટીના વરિષ્ઠ નેતાગણ, પૂર્વ સાંસદ શ્રી લાલુભાઈ પટેલજી, આજે ભારતીય જનસંઘના સંસ્થાપક શ્રદ્ધેય ડૉક્ટર શ્યામા પ્રસાદ મુખર્જીની પુણ્યતિથિ છે. એ અખંડ ભારતના જે સૌથી પહેલાં સપનું એમણે જોયેલું. એમનો જન્મ 9 જુલાઈ 1901ના અંદરમાં થયો હતો અને ખૂબ જ મોટા શિક્ષણવિદ હતા એ. જ્યારે બ્રિટિશ શાસન હતું એ સમયમાં પણ એમણે ખૂબ અભ્યાસ કરેલો અને બંગાળ યુનિવર્સિટીની, એ સમયની કોલકાતા યુનિવર્સિટીમાં વાઇસ ચાન્સલર પર રહેલા હતા. જ્યારે દેશ આઝાદ થયો અને સર્વપ્રથમ જે સરકાર બની એના અંદરમાં એમને ઉદ્યોગ અને પુરવઠા મંત્રી તરીકે જવાબદારી નહેરુજીના નેતૃત્વમાં આપવામાં આવી હતી. તે પછી જ્યારે નહેરુજીએ પાકિસ્તાનના વડાપ્રધાન લિયાકત સાથે જે સમાધાન કર્યું કાશ્મીર બાબતે અને એ લિયાકત નહેરુ એક સંધિ બનાવી, એમનો એમણે સખત વિરોધ કર્યો, કારણ કે એ સંધિના માધ્યમથી કોંગ્રેસ દ્વારા, નહેરુજી દ્વારા કાશ્મીરને એક વિશેષ દરજ્જો આપવામાં આવ્યો. આર્ટિકલ 370, 35 એના અંતર્ગત કાશ્મીરને એક વિશેષ દરજ્જો આપી અને એમણે કાશ્મીરમાં જે નેતૃત્વ જે વ્યક્તિ કરતો હોય એને વડાપ્રધાન કહેવામાં આવતો અને કાશ્મીર જવાની મંજૂરી લેવામાં આવતી હતી. આ સંધિનો એમણે વિરોધ કર્યો અને એમણે રાજીનામું આપી દીધું મંત્રીપદથી અને એમણે કીધું કે આ દેશના બે ભાગલા ના હોઈ શકે કોઈ દિવસ બી. અને એમણે એ ટાઈમ પર એક સૂત્ર આપેલું કે એક દેશ મેં દો પ્રધાન, દો વિધાન ઓર દો સંવિધાન નહીં હો શકતા. અને એ એમણે એક ચળવળ ઊભી કરી અને જ્યારે જમ્મુ કાશ્મીરમાં જવા માટે પ્રતિબંધ હતો, છતાં પણ એમણે એક ચળવળના માધ્યમથી જમ્મુ કાશ્મીર ગયા તો એમને પ્રવેશ પર જ એમની 11 મેના 1953ના એમની ધરપકડ કરવામાં આવી અને 23 જૂન, બરાબર 24-25 દિવસ પછી કાશ્મીરની જેલમાં એમનું સંદિગ્ધ મૃત્યુ થયું. પણ એવું કહેવાય છે કે એમની હત્યા કરી નાખવામાં આવેલી હતી. અને એટલે જ આપણે આજના દિવસને બલિદાન દિવસ તરીકે ઉજવીએ છીએ, કારણ કે કાશ્મીર માટે સર્વપ્રથમ જો કોઈએ બલિદાન આપ્યું હોય તો એ ડૉક્ટર શ્યામા પ્રસાદ મુખર્જીએ આપેલું હતું. તેમજ 1951માં જ્યારે એમણે મંત્રીપદથી રાજીનામું આપી અને ભારતીય જનસંઘની સ્થાપના કરી, તો એમને લાગ્યું કે આ દેશમાં અગર જો બદલાવ લાવવો હશે તો એક રાજકીય પાર્ટીની જરૂર પડશે અને એમણે ભારતીય જનસંઘની સ્થાપના કરી. અને એ જ ભારતીય જનસંઘ જે છે આજે ભારતીય જનતા પાર્ટીના રૂપમાં આપણે ચલાવી રહ્યા છીએ, એ ભારતીય જનતા પાર્ટીના રૂપમાં પણ એમનું પરિવર્તન થયું. તો એવું કહી શકાય કે ભારતીય જનસંઘની સ્થાપના જ્યારે એમણે કરી તો એમના જે સહસંસ્થાપક હતા એ પંડિત દીનદયાલ ઉપાધ્યાયજી બી હતા અને જેઓ આપણે પાર્ટીના સંસ્થાપક છે અને 1980ના અંદરમાં ભારતીય જનતા પાર્ટીની સ્થાપના થઈ. તો આ રીતે આ દેશ ચાલ્યો આઝાદી પછી ત્યાં સુધી અને હમણાં સુધી, જ્યાં સુધી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીની સરકારે કાશ્મીરથી આર્ટિકલ 370ને હટાવી અને કાશ્મીરને ભારતને એક અખંડ ભારત બનાવ્યું, ત્યાં સુધી ભારતીય જનતા પાર્ટીનો પ્રત્યેક કાર્યકર્તા હંમેશા પોતાના કાર્યક્રમોમાં અને પોતાના જીવનમાં એક જ સૂત્ર કહેતો હતો કે એક દેશ મેં દો પ્રધાન, દો વિધાન, દો સંવિધાન નહીં ચલેગા. અને આપણે હંમેશા અત્યાર સુધી એક જ વસ્તુ બોલતા હતા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા કે જહાં બલિદાન હોય મુખર્જી, વો કશ્મીર હમારા હૈ. આ નારા લગાડી લગાડીને લોકો મોટા થયા અને ભાજપ આજે એક 14 કરોડ સદસ્યોની વટવૃક્ષ પાર્ટી બની ગઈ છે. તો આજના શ્રદ્ધાંજલિના દિવસે આપણે એમને નમન કરીએ છીએ, એમને શ્રદ્ધાંજલિ આપીએ છીએ.